છેલ્લા કેટલાક સમયથી રાંદેર અને અઠવા ઝોનમાં દૂષિત પાણીની રાવ ઉઠી છે, જેને લઈને તંત્ર હરકતમાં આવ્યું છે. ત્યારે તપાસ કરતા ફ્લડ ગેટમાંથી ભર ઉનાળે તાપીમાં કેમિકલવાળું પાણી ઠાલવવામાં આવતું હોવાના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. વારંવાર આવતી દૂષિત પીવાના પાણીની ફરિયાદોને લઈને બીજેપી કોર્પોરેટર કૃણાલ શેલાર બોટમાં નીકળી નદીનું નિરીક્ષણ કર્યું હતું. ભાજપના કોર્પોરેટરે ત્રણથી ત્રણ કિલોમીટરથી વધુની સફર કરી હતી, જ્યાં તેમને ગંદકી જ ગંદકી જોવા મળી. ગટરના ગેરકાયદે જોડાણ પણ શોધ્યા તેમજ વરિયાવ પાસે તીવ્ર દુર્ગંધ પણ જોવા મળી. ફ્લડ ગેટમાંથી ઔદ્યોગિક એકમો દ્વારા નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાતું જોયું, ત્યારે નદી પ્રદૂષિત બનતા ઇન્ટેક વેલથી ઉલેચેલા પીવાના પાણીની ગુણવત્તા કથળી અને પ્રોડક્શન પણ ઘટ્યું હોવાનું સામે આવ્યું. ભાજપ કોર્પોરેટરે તાપીનું નિરીક્ષણ કર્યા બાદ નદીમાં ઠલવાતી ગંદકી મામલે તાત્કાલિક કાર્યવાહીના આદેશ કર્યા છે. તાપી શુદ્ધિકરણ પ્રોજેક્ટ બાદ પણ નદી પ્રદૂષિત બનવાના સામે આવેલ કારણોમાં ઔદ્યોગિક કચરો તેમજ નગરપાલિકા દ્વારા જ ઘરનો કચરો ઠાલવવામાં આવતો હોવાને લીધે નદીમાં વધુ પ્રમાણમાં ગંદકી જોવા મળી. સુરતના આસપાસ અને ટેક્સટાઇલ અને કેમિકલ કારખાના સ્થિત છે. આ કારખાનાઓમાંથી બહાર નીકળતું અશુદ્ધ પાણી ઘણી વખત યોગ્ય રીતે શુદ્ધ કર્યા વગર તાપી નદીમાં છોડી દેવામાં આવે છે. તાપી નદીમાંથી પ્રદૂષિત પાણીની સમસ્યા દૂર કરવા ઔદ્યોગિક એકમોને કાયદાકીય રીતે કેમિકલયુક્ત પાણીનો નિકાલ કરવાનો આદેશ તેમના દ્વારા આપવામાં આવ્યો. તેમજ નદીને શુદ્ધ રાખવા સામાન્ય લોકોમાં પણ જાગૃતિ લાવવાના પ્રયાસો આવનાર દિવસોમાં હાથ ધરવામાં આવે તેવા પ્રયત્નો કરવામાં આવશે તેવું તેમણે વધુમાં જણાવ્યું.